ઓકે, ચલો નમસ્કાર દોસ્તો, હરે કૃષ્ણ એગ્રોમાં તમારા બધાનું સ્વાગત છે. હવે અત્યારે આપણે કપાસની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો તમામ પ્રકારના બિયારણ હરે કૃષ્ણ એગ્રોમાં તમને મળી રહેશે. તો ખાસ કરીને ajeet એકસો પંચાવન છે, એ બિયારણ તમને મળી રહેશે. ખાસ કરીને આની બહુ શોર્ટેજ છે, તો જે પણ ajeet એકસો પંચાવન લેવા માંગતા હોય તો તુરંત અભી હાલ જ કોન્ટેક્ટ કરો, કારણ કે આ બિયારણની બહુ શોર્ટેજ છે. ઠીક છે. પછી સૈરાટ બિયારણ છે, એ પણ તમને હરેકૃષ્ણ એગ્રોમાં મળી જશે. પછી રાશિ છસો ઓગણસાઠ એ બિયારણ છે, એ પણ તમને હરેકૃષ્ણ એગ્રોમાં મળી જશે. પછી નેક્સ્ટ છે તડાખા. તડાખા બિયારણ પણ બહુ જોરદાર આવે છે, એ પણ તમને હરેકૃષ્ણ એગ્રોમાં મળી જશે. પછી રાશિ નિયો, એ પણ બ્રાન્ડ વસ્તુ છે, આ પણ તમને હરેકૃષ્ણ એગ્રોમાં મળી જશે. પછી જય ભૈરી છે, આ બિયારણ પણ તમને હરેકૃષ્ણ એગ્રોમાં મળી જશે. પછી છે ધર્મા ગોલ્ડ. ધર્મા ગોલ્ડ બિયારણ છે, આ પણ તમને હરેકૃષ્ણ એગ્રોમાં મળી જશે. અને તમારા વિસ્તારમાં જે પણ સૌથી સારા બિયારણ હાલતા હોય તો જરૂરથી કમેન્ટમાં કમેન્ટમાં લખો એનું નામ. પ્રયત્ન કરશું કે આપણે પણ એ બિયારણ લાવી શકીએ અને જેથી કરીને તમને બધાને બિયારણ પ્રોવાઈડ કરી શકીએ. ઠીક છે. અને આપણે હરેકૃષ્ણ એગ્રોમાં અત્યારે ઓફર હાલે છે કે એ કેટેગરીના પ્રોડક્ટમાં તમે પાંચ હજારની ખરીદી કરો તો બધી ફ્રીમાં આપવામાં આવે છે. પાંચ હજારથી પંદર હજાર બિલ તમારું પહોંચે એક કેટેગરીના પ્રોડક્ટમાં તો દવા છાંટવાનો પંપ ફ્રીમાં આપવામાં આવે છે. પછી પંદર હજારથી ચાલીસ હજારે તમારું બિલ પહોંચે એટલે તાડપત્રી ફ્રીમાં આપવામાં આવે છે. ચાલીસ હજારથી એંસી હજારે તમારું બિલ પહોંચે તો ઝટકા મશીન ફ્રીમાં આપવામાં આવે છે. અને એંસી હજારથી એક લાખ રૂપિયાની તમારી ખરીદી થાય એ કેટેગરીના પ્રોડક્ટમાં એટલે તને તમને દ્વારકાની ટૂર ફ્રીમાં આપવામાં આવે છે. ઠીક છે. અને આ ઓફર એવું નથી કે એક જ સાથે ખરીદી કરવી, તમે ધીરે ધીરે ખરીદી કરીને પણ ઓફરનો લાભ લઈ શકો. આ સિઝનમાં થઈ શકે એટલું આ સિઝનમાં, બીજી પૂરી ન થઈ હોય ઓફર તો બીજી સિઝનમાં પણ ઓફર ચાલુ જ રહેશે. ત્રીજી સિઝનમાં પણ તમને આનો લાભ લઈ શકો. ટૂંકમાં જ્યારથી તમે હરેકૃષ્ણ એગ્રોમાંથી ખરીદી કરવાનું ચાલુ કરો ત્યારથી બધું કાઉન્ટિંગ થાય. ઠીક છે. તો ખાસ કરીને ઓફરનો લાભ લો. અને અમારી યુટ્યુબ ચેનલ છે હરેકૃષ્ણ એગ્રો, એને તમે સબસ્ક્રાઈબ કરો, ઇન્સ્ટાગ્રામમાં ઉપર તમે ફોલો કરો, વોટ્સએપ ચેનલ છે આપણી, એમાં તમે પણ ફોલો કરો. ઠીક છે. ફેસબુકમાં પેજ છે, એને તમે ફોલો કરો. ઠીક છે. અને આ વીડિયો તમે તમારા દરેક ખેડૂત ભાઈઓને સેન્ડ કરવા વિનંતી. ઠીક છે. Okay, thank you.